બધા ભાઈઓ બિરસા બાબાના ચોકમાં આવી જાય. આપણે બાબાનો વધામણો થઈ રહ્યું છે. બિરસા બાબા કી! આપણે જયકારો બોલીશું. બિરસા બાબા કી! બિરસા બાબા કી! જય જોહાર, જય જોહાર. આપણે બોલીશું. આપણે વધામણું થઈ રહ્યું છે. આપણે બધા સંકલ્પ લઈશું. આજે દેવ દિવાળી છે અને આપણા બિરસા બાબાની જન્મ જયંતિ છે. આવો સંયોગ આપણે રચાયો છે ત્યારે આપણે ધાનપુર તાલુકા અને દાહોદ જિલ્લાનો કાર્યક્રમ આપણા ધાનપુરના પીપેરો ગામે આપણે ઉજવી રહ્યા છીએ. દરેક આવેલા ભાઈઓ, બહેનો અને બધાને તેડું છે.
जय जोहार का नारा है, अरे देश हमारा है। जय जोहार का नारा है, जय जोहार का नारा है।